હેલો ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakama આપનું સ્વાગત છે. શ્રાદ્ધ શરૂ થઈ ગયા છે. જેવા શ્રાદ્ધ શરૂ થાય ને એવા જ દૂધપાક શરૂ થઈ જાય છે. હા ફ્રેન્ડ્સ, અને શ્રાદ્ધમાં દૂધપાક પીવો જ જોઈએ. વૈજ્ઞાનિક કારણ પણ એ પીવા પાછળનું છે, જે આપણા હેલ્થ માટે બહુ જ સારો હોય છે. તો આ ભાદરવા મહિનામાં જ્યારે શ્રાદ્ધ શરૂ થાય ત્યારે દૂધપાક તો અચૂક પીવા જ જોઈએ. તો આપણે દૂધપાક બનાવવા માટે આપણે દૂધપાકને કલાકો સુધી ઉકાળતા હોઈએ છીએ અને ત્યારે આપણો ઘણી મહેનતને બાદ આપણો દૂધપાક તૈયાર થતો હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધપાકને બિલકુલ ચલાવ્યા વગર અને બિલકુલ ઉકાળ્યા વગર ફક્ત ને ફક્ત 10 જ મિનિટમાં એકદમ ઘટ્ટ અને ક્રીમી દૂધપાક બનાવવાના છે. આ ફ્રેન્ડ્સ, કોઈ ઝંઝટ નથી. એ દૂધની પાસે તમારે ઊભું પણ નહીં રહેવું પડે, દૂધ ઉભરાશે પણ નહીં અને ફટાફટ આપણો દૂધપાક બની જશે. દૂધપાક બનાવવા માટે મેં અહીંયા બદામ લીધી છે. બદામને આપણે અહીંયા 15-20 મિનિટ પહેલાં મેં તેને પલાળી દીધી હતી અને તેની આ રીતે આપણે છાલ કાઢી નાખવાની છે. તમે એમનામ પણ બદામ લઈ શકો છો, પણ પલાળીને આ રીતે બદામ લેશો તો એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવતો હોય છે. બદામની સાથે સાથે અહીંયા મેં 3 ચમચી જેટલા ચોખા પણ બાસમતી પલાળી દીધા હતા. ફ્રેન્ડ્સ, અહીંયા બાસમતી ચોખા જ લેવાના છે. બાસમતી ચોખાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને હા, હું તમને એક માપ કહી દઉં તો હું લીટર દૂધનો દૂધપાક બનાવી રહી છું, તેની સામે 3 ચમચી જેટલા ચોખા લીધેલા છે. અહીંયા આપણે આ ચોખાને એકદમ સરસ ચાળણીમાંથી બધું જ પાણી કાઢી એકદમ સરસ કોરા કરી લેવાના છે. આ એક બહુ જ મસ્ત ટ્રીક છે, જેનાથી તમારો દૂધપાકનો સ્વાદ કંઈક અલગ જ આવવાનો છે. તો આ રીતે કોરા કરેલા ચોખાને આપણે એક વાટકીમાં લઈ લઈશું. અડધી ચમચી જેટલું ઘી એડ કરી બધા જ ચોખાને ઘીથી કોટેડ કરી દઈશું. તમને એવું થતું હશે કે આવું કરવા પાછળનું કારણ શું છે? આ ચોખાનો સ્વાદ દૂધપાકમાં કંઈક અલગ જ આવતો હોય છે અને આ રીતે કોટેડ કરીને ચોખા નાખીશું ને તો સ્વાદ દૂધપાકનો બમણો થઈ જવાનો છે. અહીંયા ચારોળી છે અને કાજુ છે. કાજુના આપણે પીસ નથી કરવાના, પણ કાજુને મિક્સરમાં નાખી દેવાનો છે અને તેની સાથે થોડું દૂધ નાખી એક પેસ્ટ બનાવી લેવાની છે. આપણે એકદમ સરસ પેસ્ટ એક વાટકીમાં કાઢી લઈશું. અધકચરી નહીં, પણ એકદમ સરસ ફાઇન પેસ્ટ થઈ જાય તેવી એક પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે અહીંયા આપણે એક નોનસ્ટિક વાસણ લેવાનું છે. નોનસ્ટિક વાસણનો શું ફાયદો થશે ફ્રેન્ડ્સ, કે દૂધ આપણું જરા પણ ઉભરાશે નહીં, જરા પણ નીચે ચોટશે પણ નહીં. એના માટે તમે જો નોનસ્ટિક વાસણ તમારી પાસે છે તો એ જ લેવું સારું છે. અહીંયા આપણે તેને ઘીથી કોટેડ કરી દઈશું.
નોનસ્ટિક વાસણમાં દૂધપાક આપણો જરા પણ ચોંટવાની શક્યતા નથી. તમે ફાસ્ટ ફ્લેમ રાખશો ને તો પણ આપણો દૂધપાક જરા પણ ચોંટશે નહીં. તો આ રીતે આપણે ઘી કોટેડ કરી દીધા બાદ હવે આપણે 1 લીટર દૂધ, જે ફૂલ ફેટ અમૂલનું આવે છે તે જ મેં લીધું છે. તો અહીંયા આપણે 1 લીટર દૂધ પેનમાં નાખી દેવાનું છે. જો બની શકે ને તો તમે નોનસ્ટિક કઢાઈ જ લેજો. નોનસ્ટિકમાં બહુ દૂધપાકમાં ધ્યાન રાખવું પડતું નથી અને ફટાફટ આપણો દૂધપાક બની જતો હોય છે. હવે આપણે અહીંયા દૂધપાકને એક ઉભરો આવવા દેવાનો છે. તમે જોઈ રહ્યા છો, આપણો દૂધપાક સરસ એવો ગરમ થઈ ગયો છે. ત્યારબાદ આપણે જે ચોખા કોટેડ કરીને ઘીમાં રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. આ કોટેડ ચોખાના લીધે તો દૂધપાક આપણો કંઈક અલગ જ સ્વાદવાળો અને એક વાટકી પીતા હશો ને તો બે વાટકી પીવાનું મન થઈ જશે એવો બનશે. અહીંયા આપણે કેસર નાખી, કેસરમાં થોડું ગરમ દૂધ નાખી પલાળવા મૂકી દીધું છે. બસ, હવે આપણે તેને એકદમ સરસ ગરમ કરવાનું છે ને બાજુમાં જે મલાઈ ચોડતી જાય છે તેને ઉખાડતું જવાનું છે અને થોડું થોડું હલાવવાનું છે. અને આપણી જે પેસ્ટ બનાવી હતી, જે દૂધપાકને આપણો ઘટ્ટ અને ક્રીમી બનાવવાની છે, તે પેસ્ટ આપણે એડ કરી દેવાની છે. આ પેસ્ટનો જ જાદુ છે જે આપણા દૂધપાકને ઉકાળ્યા વગર ફટાફટ ક્રીમી અને ઘટ્ટ બનાવી દેવાની છે. પેસ્ટ નાખ્યા બાદ આપણે તેને હલાવશું. એક ઉભરો આવી જાય ત્યારબાદ આપણે પેસ્ટ એડ કરવાની છે. તો એકદમ સરસ મેં અહીંયા ફાસ્ટ જ ફ્લેમ રાખી છે અને નોનસ્ટિક વાસણ છે એટલે મને ચોંટવાનો જરા પણ ડર નથી. હા, તો પણ વચ્ચે વચ્ચે ચલાવતું રહેવું જરૂરી છે. અહીંયા આપણા ચોખા પણ ચડી રહ્યા છે અને એકદમ સરસ આપણો દૂધપાક પણ ઉકળી રહ્યો છે. દૂધપાકમાં ફ્રેન્ડ્સ ચારોળી ના હોય તો દૂધપાક અધૂરો છે. ચારોળી વગર તો આપણો દૂધપાક લગભગ અધૂરો જ હોય છે. તો અહીંયા બધી જ બદામની છાલ ઉતારાઈ ગઈ છે અને આપણે દૂધપાકમાં નાખવા માટેની ચારોળી પણ રેડી છે. આ રીતની સ્કીન ઉતારેલી બદામનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવતો હોય છે. તો તેને આપણે સ્કીન ઉતારી લીધી છે. એકદમ સરસ આપણો દૂધપાક ઉકળી રહ્યો છે. આપણે તેમાં ચારોળી એડ કરી દઈશું. ચારોળી વગર તો દૂધપાક છે ને ફ્રેન્ડ્સ અધૂરો છે ને એમ કહો તો પણ ખોટું નથી. અને એકદમ સરસ હલાવતા રહેવાનું છે અને આજુબાજુમાં જે મલાઈ ચોટે છે તે ઉખાડતું રહેવાનું છે. ફ્રેન્ડ્સ, આને તમે વધારે ચલાવશો નહીં ને તો પણ ચાલશે. આપણે જે ક્રીમ કેસરવાળું દૂધ સાઈડમાં રાખ્યું હતું ને તે એડ કરી દીધું છે. એકદમ સરસ કેસરનો કલર અને સ્વાદ બંને ઉભરીને આવશે. પ્રોપરલી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને મિક્સ કરીશું. ત્યારબાદ આપણે જે બદામ પલાળીને કાપીને રાખી છે તેની ઉપરી સ્લાઇસ કરી લીધી છે, તેને પણ આપણે આપણા દૂધપાકમાં એડ કરી દઈશું, જેથી એકદમ સોફ્ટ થઈ જાય. ફરી પાછા આપણે તેને પ્રોપરલી હલાવી લઈશું. એકદમ સરસ ઉકળીને હજુ તો ફક્ત ને ફક્ત 5-7 મિનિટ થઈ છે ત્યાં તો આપણો દૂધપાક ક્રીમી ઘટ્ટ દેખાવા લાગ્યો છે. જોયું ને ફ્રેન્ડ્સ, ફટાફટ આપણો દૂધપાક ઘટ્ટ બની જશે. આપણે જોવાનું છે કે આપણા ચોખા ચડી ગયા છે કે નહીં. તો એક ચોખાનો દાણો લઈને મેશ કરતાં ખબર પડી કે આપણા ચોખા છે એકદમ પ્રોપર ચડી ગયા છે અને અહીંયા દૂધપાક પણ આપણો ઘટ્ટ અને ક્રીમી દેખાઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં ખાંડ નાખવાની છે. તો તમે ખાંડની જગ્યાએ સાકર પણ નાખી શકો છો કે ખાંડ પણ નાખી શકો છો, પણ અહીંયા હું ખાંડ જ નાખીશ. ઘણા લોકો છે ને દૂધપાક બનાવવાની શરૂઆત કરે ત્યારે જ ખાંડ નાખી દેતા હોય છે. ના ફ્રેન્ડ્સ, પણ એવું કરવાનું નથી. કોઈ પણ તમે ગળપણ તેમાં એડ કરો તો ચોખા ચડી જાય ત્યારબાદ જ તેમાં એડ કરવાનું છે, જેથી જો તમે પહેલાં એડ કરશો ને તો ચોખા કાચા રહેશે. તો અહીંયા મેં 1 લીટર દૂધ સામે 6 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. મારા ઘરમાં થોડું મોડું ખવાય છે એટલે હું થોડી ઓછી ખાંડ એડ કરી રહી છું. તમારે જો વધારે ખાંડ એડ કરવી હોય તો પણ કરી શકો છો. હવે બધું જ ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવવા, ગેસ ચાલુ રાખી ચલાવવાનો છે. એકદમ સરસ ક્રીમી અને ઘટ્ટ દૂધપાક આપણો રેડી થતો જાય છે. ખાંડનું પાણી બધું જ પ્રોપરલી બળી જવું જોઈએ અને ફક્ત ખાંડ નાખ્યા પછી 5-7 મિનિટમાં જ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. તો એકદમ ઘટ્ટ, એકદમ ક્રીમી, જાણે કે કલાકો સુધી ના ઉકાળ્યો હોય એવો દૂધપાક આપણો ફક્ત ને ફક્ત પેલી કાજુની પેસ્ટથી 10 મિનિટમાં બની જશે. તો ચોખા પણ એકદમ સરસ મેશ થઈ જાય છે અને અહીંયા આપણો દૂધપાક પણ એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. તો મારી ચેનલ કાઠિયાવાડી ચટાકાને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. અને જો મારી રેસીપી તમને પસંદ આવે તો લાઈક, શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચોક્કસથી આ શ્રાદ્ધ પર ટ્રાય કરો આ મારો ઘટ્ટ અને ક્રીમી દૂધપાક. Thank you.